ઓહો ઓહો, કેટલું ઉપર વહી ગયું જુઓ. તો ફાઇનલી આપણે સુમિતભાઈ રોકેટ ચડાવ્યું છે. સો મિત્રો, સ્વાગત કરું છું મારા નવા એવા વ્લોગમાં. તો આજે જુઓ એટલા બધા ફટાકિયા લાવ્યા છે અને અમારા સુમિતભાઈને હવે ફટાકિયા અમારે બેન જવાનું છે બહાર ફોડવા, બરાબર ને?
બરાબર.
તો કેટલા ફોડવાના છે?
આ એટલા એટલા આપણે બધી પાંચ પાંચ વસ્તુ લેવાની છે. આ પાંચ લઈ લઈએ, આ પાંચ લઈ લઈએ ને આ પાંચ, આ જેટલા હોય લઈ લેવી આપણે.
હમ
આ એક, બે, ચાર, આ ચાર છે તો ચાર લઈ લે.
દાડમ પણ છે મસ્ત મજાના મોટા, જુઓ આ દાડમ છે, આ રોકેટ છે, આમાં શું છે?
એ ફૂલ આ હે,
દોરી છે ના ચકલી છે, જુઓ ફૂદડી,
આ ફૂલડી
અને આ સકડી છે, જુઓ.
ચકડી
ને આ તો છે કાક ઉપર જઈને એક તડાકો થાય, જુઓ. આમાં પણ દોરી છે. બાકી ફૂલઝર ને એવું બધું થઈ ગયું નાખ્યું છે પેલા. આ તતડિયા છે, આમાં પણ ફૂલઝર છે, પેન્સિલ.
બીજી લઈ લીધી.
બાકી જો એટલા બધા છે ફટાકડા.
બહુ જાડા.
તો આપણે ઘડીક બે ઘડી ભાઈ ફોડવા જાવી, દિવાળી બિવાળી કરવી અને મોજ કરવી, બરાબર ને?
બરાબર.
તો હાલો હવે એટલી વસ્તુ આપણે લઈને જવાનું છે સીધું બાય. તો ફાઇનલી આપણે થોડું ઘણું વસ્તુ લઈ લઈએ, બાકસ બાકસ લીધું છે.
અહીંયા મેં લાકડી તો લીધી છે, પેલા એ બધું લઈ લીધું.
તો ફાઇનલી આપણે જઈએ બહાર અને થોડી ઘણી દિવાળી પણ કરવી અને મોજ કરવી, બરાબર?
બરાબર.
જાવ ને?
હા બરાબર ને.
તો ચાલો હવે જઈએ આપણે બહાર.
હવે કાલે
ફાઇનલી મારી પાછળ આપ જોઈ રહ્યા સુમિતભાઈ અત્યારે એના ફટાકિયા જે બહાર ફોડવાના છે એ લઈ લીધા છે, જુઓ લઈ લીધા ને.
હા
તો હવે આપણે જવાનું છે સીધું બહાર ફોડવા, બરાબર ને? તો ચાલો બધા ભલે.
બરાબર.
ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે જો બહાર મસ્ત મજાના રોડે ફોડવા. તો જો
જો આપણે તૈયાર કરી લીધું. હા હા આપણે આ ફોડી પેલા.
શું ફોડવાનું છે પેલા, શું છે?
આ જો ગાય
તો આને આપણે હવે જગવવાનું છે.
લ્યો લ્યો અહીંયા ધરી ભાઈ.
લાય. હમ તો ફાઇનલી આપણે જે આ છે રોકેટ જેવું છે બહાર ફોડવાનું છે, બરાબર ને?
બરાબર. આપણે જો આપણે બાકસ બાકસ પણ છે.
ઉપર લેકી જવા દેવાનું છે. તો ચાલો.
ચાલો ભેગું ને
હમ ફાઇનલી જવો જગ્યું છે.
ફાઇનલ ફૂટ્યું છે.
ફૂટ્યું
આ આ ફૂટી ગયું.
હા ભાઈ.
નીકળે.
આપણે એક રોકેટ મસ્ત મજાનું ચડાવી દીધું છે અને હવે
હવે આપણે ફરવાનું છે દાડમ. દાડમ.
હવે કરવાનું છે દાડમ. જવો ચાલો, સુમિતભાઈ અમારે દાડમ જગે છે.
એલા મારી બેટી કાં ભાગી? એલા
ભાગ્યા કહો તો ભાઈ દાડમ જગ્યું છે. તો ફાઇનલી આપણે સુમિતભાઈ રોકેટ ચડાવ્યું છે. જો
અહીંયા છે.
તો ફાઇનલી મિત્રો આપણે જેવો જગાવવાનું છે દાડમ. તો ચાલો ફાઇનલી અમારે સુમિતભાઈ જો ભોંસ સકડી ફેરવી છે.
પપ્પા લેટ કરો.
બસ અકડી ભાઈ ફરી નહીં
હવે કાઈ શોટ
નહીં નહીં, આ પાછું ફેરવી.
કાઈ કરી.
જો પાછું આપણે ભોસ અકડી ફેરવવાની છે. બાકી મજા આવી હો, કા મજા આવી ને?
બહુ મજા આવી. ફૂલ બાકાજી કે. હા, બહુ ફૂલ બાકાજી કી.
હાલો,
હાલો ફૂલ બાકાજી કે.
અને વાઈટ તો ગાંઠ
યાર બાકાજી ફૂલ બાકાજી કે. ફૂલ બાકાજી કાતી આની વાત લાય કાઢો. આની વાત આયા સી. આય
પેલા ભાઈ એની વાઈટ ગાંઠવી પડે, નકર તો ડાયરેક્ટ ફૂટી જાય. એટલે વાઈટ ગાંઠ ઉપર ઉપર ગાડી આવે, ગાડી આવે.
હાલો રી.
એલા
મામા દીપુ કોકે મામા
મજા આવી હો. ફાઇનલી છે આ પેન્સિલ. જો જગો, હાલો. તો પેલી વાર જગીને બીજી વાર જગો.
થઈ ગયું.
તો ફાઇનલી આપણે ચડાવવાનું છે. જવા ઉપર જઈને રંગબેરંગી થાય રોકેટ. ચાલો
શું બધું
ઉપર રાખી થાય.
ફાઇનલી કયો તો ખરી.
ફાઇનલી સુમિતભાઈ ફોડે છે. આ શું છે? બટરફ્લાય.
નટલ ફાય છે.
બટરફ્લાય જગ્યું નહીં, હજી ફોડે જગવો.
ઓય બપ્પા બાકા ઉઠ ઉઠું નહીં ગાઈડમ
એલા ભાઈ બટરફ્લાય બરાબર ઉડ્યું નહીં, જો સુરુક થઈ ગયું.
આમ છે.
તો ફાઇનલી મિત્રો આપણે બધા ફડાક્યા બડાક્યા બધા ફોડી નાખ્યા ને જવા મસ્ત મજાની દોરી કરવી છે એવી.
જુઓ
જો આ બે જવો,
જુઓ ફૂલ બાકાઈ ગઈ.
આપણે પણ હવે દોરી જગવી છે.
જુઓ
જો અહીંયા બધા ફડાક્યા કરી નાખ્યા, સાપ ને હવે ખોખા બોખા બધું નાખી દીધું છે. જો
એ કાઈ બાકા ગયો મારો.
બાકી મજા આવી ને આજ ફોડવાની.
હા, ફૂલ બાકાઈ ગઈ. બહુ મજા આવી બધાને.
જો.
તો બસ આજ આપણે દિવાળી કરીને મજા આવી ગઈ. તો હે કાલે દિવાળી કરવાની છે, તો આજે દિવાળી કરી, કાલે પણ આ ભાઈને બેયને કરવાની છે, બરાબર?
કાલે દિવાળી કરવાની. કાલે તો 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 દેવ દિવાળીમાં આવજો બધા, દેવ દિવાળીમાં આવજો, દેવ દિવાળીમાં.
હે તો બસ આજના માટે બસ આટલું જ હતું. વિડીયોમાં નવા હોય તો એક લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળે એવા નવા બ્લોગ સાથે, ત્યાં સુધી આપો રજા, બરાબર?
તો બાય બાય. હા, બરાબર.
Bye bye.